Siyavar Ramchandra કી જય! આજ કે આનંદ કી.
Hello friends, welcome back to my YouTube channel Geeta Food with Family. તો ફ્રેન્ડ્સ, તમને ખ્યાલ આવી જ ગયો છે કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. તો અત્યારે આપણે જઈએ છીએ કચ્છનું સફેદ રણ. તો તમે જોઈ શકો છો, ઓન the way અમે કચ્છનું સફેદ રણ જોવા જઈ રહ્યા છીએ. તો અમે બધા જ બહેનો સવારે કાળો ડુંગર ફર્યા, ત્યાર પછી ધોળાવીરા ગયા અને હવે આવ્યા છે સફેદ રણ જોવા. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બસ ઊભી રાખી અને અમે લોકો પરમિટ લેવા માટે ગયા હતા અંદર. તો અમારી બસની અંદર અમે ત્રીસ જણ હતા. અહીંથી તમે સામે એક પરમિટ ફોર્મ ભરવાનું હોય છે. અહીંયા બસ પાર્કિંગ કરી અને અંદર જવાનું ને ત્યાં જઈને એક ફોર્મ લેવાનું છે અને એની અંદર આપણે બધી ડિટેલ ફિલ કરવાની છે. બધા કેટલા વ્યક્તિના નામ, નંબર અને એક વ્યક્તિના સો રૂપિયા આપવાના રહેશે પરમિટના નામે. અને ત્યાર પછી એ ફોર્મ ભરી અને અહીંયા આગળ આપવાનું હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હવે આપણે જે મેન ગેટ એન્ટ્રી છે કચ્છની અંદર, જે સફેદ રણની અંદર જવાની, ત્યાં પહોંચી ગયા છીએ. સામે તમને ગેટ દેખાઈ રહ્યો છે, બસ પાર્કિંગ દેખાઈ રહી છે. તો જે બસ છે એ લોકોને અંદર જવા નહીં દે, અહીંયા બસ પાર્કિંગ કરાવશે અને કાર અને ટુ વ્હીલ હશે તો તમે છેક અંદર સુધી જઈ શકશો. તો ફ્રેન્ડ્સ, અમે લોકોએ બસ પાર્કિંગ કરી અને પછી બધા જ જે ત્યાં ઊંટ ગાડી છે, કેમલ ગાડી છે, એમાં બેસીને જવાનું છે. તો તમે જોઈ શકો છો, ફોર વ્હીલ અંદર ગઈ છે અને અમને બસને અંદર જવા નથી દીધી. તો હવે બધા જ અમે ત્રણ કેમલ કાર કર્યું અને બધા એમાં બેસી ગયા. ત્યાર પછી બધા વન બાય વન એક એક ગાડી અંદર જવા માટે નીકળી ગઈ. તો અમે અંદર જવા માટે નીકળી ગયા છીએ. આ અંદરનો વ્યૂ છે. તો ફ્રેન્ડ્સ, એક ગાડીમાં બેસવાના એંસી રૂપિયા લે છે, કોઈ સો રૂપિયા આપે છે. તો એક કિલોમીટર જેવું તમારે સફેદ રણ જોતું જવાનું અને અંદર જવાનું.
તો જોઈ શકો છો, હવે આપણું સફેદ રણ શરૂ થઈ ગયું છે. તમે જ્યાં જોશો ત્યાં સફેદ સફેદ જ દેખાશે. ફોર વ્હીલને એન્ટ્રી મળે છે, એ છેક સુધી જશે, પરંતુ આ ગાડીમાં બેસવાની જે મજા આવે છે એ ફોર વ્હીલમાં બેસવાની મજા નહીં આવે, કારણ કે તમને ખૂબ જ અંદર મ્યુઝિક વાગતું હોય અને ખૂબ જ મજા આવે. તો અમે હવે અહીંયા ફોર વ્હીલ પાર્કિંગ થઈ ગઈ છે, બધાને અહીંયા ફોર વ્હીલ પાર્કિંગ કરવી પડે છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો, આવી રીતના સ્ટોલ લાગેલા છે બધા, કેમલ અહીંયા સુધી લાવે અને પછી આપણે રણની અંદર એન્જોય કરવાનો. તો ફ્રેન્ડ્સ, અમે લોકોએ ત્યાં રસ પીધો અને પછી તમે જોઈ શકો છો, રણની અંદર અમે પહોંચી ગયા. અમે સાંજના સાડા પાંચ વાગે રણની અંદર પહોંચ્યા હતા. જોઈ શકો છો, અહીંયા તમને નમક જ દેખાશે, બધે મીઠું, ખારું મીઠું જ દેખાશે, સન દેખાય છે. તો ફ્રેન્ડ્સ, એકદમ વ્હાઈટ નમક, ખારું, અને જ્યાં જુઓ ત્યાં સફેદ સફેદ છેક આગળ પાકિસ્તાનની બોર્ડર લાગી જાય છે અને આગળ તમને વ્હાઈટ વ્હાઈટ જ દેખાશે બધું. તો અહીંયા બાઇક રાઇડિંગ, પછી બાઇક જે છે એ તમને થોડાક એકદમ વ્હાઈટ રણ સુધી લઈ જાય અંદર, એના પણ પચાસ રૂપિયા અથવા કોઈ સો રૂપિયા લે. તો ફ્રેન્ડ્સ, અમને ખૂબ જ મજા આવી અને કચ્છનું સફેદ રણ જોવાનો તો અલગ જ નજારો છે. તો અમે કેમલ રાઈડ પણ કરી. તો તમે જોઈ શકો છો, અમે કચ્છના કપડાં પણ પહેર્યા હતા ત્યાંના ટ્રેડિશનલ.
અહીંયા
તો એક જણના પચાસ રૂપિયા. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર કચ્છના કપડાં પણ પહેરજો, તમને ખૂબ જ મજા આવશે. એના ફોટોશૂટ કરજો. કેમલ રાઈડમાં અમને ખૂબ મજા આવી. જોઈ શકો છો, આ અમારા કેમલ લઈને જાય છે પેલા ભાઈ. તો એ કેમલ તમને છેક આગળ સુધી લઈ જશે, જ્યાં એકદમ સફેદ રણ હશે. પાછળ બીજા કેમલ રાઈડ કરીને આવી રહ્યા છે. ઉપર જે ટાવર દેખાય છે એ છે મોટો ટાવર છે, એના ઉપર તમે
આ છે સફેદ રણ કચ્છનું,
જઈ અને આખું સફેદ રણ છેક દૂર સુધી જોઈ શકો છો.
વ્હાઈટ રણ, સફેદ રણ.
પરંતુ અમે ત્યાં ઉપર નહોતા ગયા, પરંતુ અમને કેમલ રાઈડ કરવાની ખૂબ જ મજા આવી હતી.
યુગ, મજા આવે છે ને?
તો પેલા જે કેમલ રાઈડર ફોટોવાળા છે, કેમલ ચલાવવાવાળા, એ લોકોએ અમારો વિડીયો પણ શૂટ કરી દીધો હતો.
જ્યાં જો ત્યાં બધું વ્હાઈટ વ્હાઈટ વ્હાઈટ.
તો ફ્રેન્ડ્સ, અમે છે સિઝન જે રણ ઉત્સવ આવે છે એમાં નહોતા ગયા અને ત્યાર પછી ગયા હતા, એટલે ઓછી ભીડ હતી અને અમને ફરવાની ખૂબ જ મજા આવી. એક કેમલ રાઈડના સો રૂપિયા. તો ફ્રેન્ડ્સ, આગળ સનસેટ થવાની તૈયારી છે, તો તમે જો સાંજના ટાઈમે જશો તો તમને ખૂબ જ મજા આવશે. બપોરે ખૂબ જ તડકો હોય છે. તો ચાલો હું તમને ઓવરઓલ લુક બતાવું કેમલ રાઈડનો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમને કેવી મજા આવતી હતી. અને ત્યાર પછી પેલા ભાઈ છે રાઈડવાળા, એ લોકોએ અમને મસ્ત ફોટો પાડી દીધા અને ત્યાંથી અમને પછી રિટર્ન પાછા જ્યાંથી બેઠા હતા ત્યાં ઉતારી દીધા. તો જે ત્યાંના ટ્રેડિશનલ કપડાં, ત્યાંની કેમલ રાઈડ અને ત્યાં જે ઝૂલા ઉપર બેસવાનો જે આનંદ હોય છે એ ખૂબ જ અલગ હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ કચ્છનું સફેદ રણ એકવાર જોવા જરૂર જજો. આ છે ઝૂલા પર બેસવાનો. ત્યાં તમને વીસ રૂપિયા લે છે એક જણના અને તમે દસ મિનિટ જેવું ત્યાં ઝૂલી શકો અને ત્યાર પછી ફોટો પણ પાડી શકો. તો એક જણના વીસ રૂપિયા લે છે. તો ફ્રેન્ડ્સ, ત્યાં અમે ટ્રેડિશનલ કપડાં પહેર્યા, ઝૂલા પર બેઠા, બાઇક રાઈડ કરી, ત્યાર પછી કેમલ રાઈડ કરી અને ત્યાર પછી કેમલ જે ગાડું હતું બેસવાનું એમાં બેઠા. તો ફ્રેન્ડ્સ, અમને ખૂબ જ મજા આવી અને હોર્સ રાઇડિંગ ત્યાં નહોતું. સિઝનમાં જાઓ તો તમને હોર્સ રાઇડિંગ એ બધું ઘણી વસ્તુ જોવા મળશે. અને હવે અમે ત્યાંથી નીકળી ગયા છીએ. હવે સનસેટ થવાની એકદમ તૈયારી છે. તો હવે ઘણા લોકો સાંજ પડે એટલે પછી નીકળી જાય અને બધા જ ત્યાં રણ ખાલી થઈ જાય. તો ફ્રેન્ડ્સ, અમને સફેદ રણમાં ખૂબ જ મજા આવી. તો તમે પણ આ વિડીયો એન્જોય કર્યો. તો ફ્રેન્ડ્સ, આપણે હવે એક નવા વિડીયોમાં ફરી મળીશું. તો આગળનો વિડીયો કયો હશે એ તમે જરૂરથી મને કોમેન્ટ કરીને જણાવજો. તો અમે હવે ગેટની બહાર નીકળી ગયા છીએ અને તમને હું ગેટનો ઓવરઓલ લુક બતાવીશ. જોઈ શકો છો ત્યાંનો આ મેન ગેટ છે અંદર જવાનો. અહીંયા બધા કેમલ રાખીને ઊભા રહે છે. ત્યાર પછી અહીંયા અમારી બસ છે અને હવે અમે ગ્રુપ ફોટો સેશન કર્યું હતું ત્યાં. તો ફ્રેન્ડ્સ, અમને ખૂબ જ મજા આવી અને
બોલ સિયાવર રામચંદ્ર કી જય. આજ કે આનંદ કી.
અને હવે તમે અમારા જે ફોટો પડ્યા હતા એ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આગળ મળીશું એક નવા વીડિયો સાથે અને તમને આ વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવજો કે તમને કચ્છનું સફેદ રણ કેવું લાગ્યું, ત્યાંનો અનુભવ. તો ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આવજો, બાય બાય.